કહેવાનું છે, પેલો ભૂરો કોમ નહીં આવ્યો, મારે તો કેબિને બંધ રહ્યું અને હવે શું કરવાનું? હવે આ પકાને હું હોગી કાઢું. પકો લઈને આવ્યો તો તે હું પકાને જોડે જાઉં અને પકાને વાત કરું કે ભૂરો તો આવ્યો જ નહીં. ભૂરો મારો બેટો આજે ખેલ કરી ગયો. હવે હું ભૂરાને નહીં આવ્યો તે પકા જોડે જઉં, તે પકાને હું વાત કરું કે ભૂરો તો કાલે કીધું હતું પણ આજે તો આવ્યો જ નહીં અને હવે શું કરવાનું? તે હવે પકાને હું ફોલાઈ અને પૂછપરછને મારે મળવું પડશે ને ભૂરો ભાઈ ચમ નહીં આવ્યા ને આ તો લોચો થયો, આ દુકાને બંધ રહી અને હવે મારે પકાને મળી અને કોક અમે બે જણા ગોતવા જઈએ ભૂરાને તો ભૂરો કોમે લાગી જાય તો પછી મારે શાંતિ. અરે પકાભાઈ, એ પકાભાઈ, એટલે પકાભાઈ,
બોલો કોંતીભા,
હા, ભૂરો કોમે નહીં આવ્યો તે હવે તમે ને આપણે બે જઈએ તાર. હવે શું કરવાનું? આ દુકાન બંધ રહીને કોમે નહીં આવ્યો.
કેમ નહીં કોમે આવ્યો? કાલ તો મેલ્યો તો અને હું
કાલે મેલ્યો તો પણ આજે આવ્યો જ નહીં ને.
તમને કાલ પૂછવા મેલ્યો નતો કે કોંતીબા દુકાને આવ્યો તો કાલ તમારી દુકાને?
હવે દુકાને આવ્યો પણ આજે આવ્યો નહીં ને. આ તો 1 વાગવા આવ્યો.
એવું? અને દુકાને કોઈ નહીં હાલ?
કોલ નહીં યાર, છૂટો કરી નાખ્યો.
પેલા કારીગરને છૂટો કરી નાખ્યો.
આ ભૂરાને આવવાનું હતું એટલે પછી બે પગાર ચોથી ચાલુ રાખવા તાર.
એ વાત સાચી. પેલો કારીગર અમે તો નખરા કરતો હતો અને તમે અમે મન તો પગાર ના આલી છે.
હા હા
હું તો કીધું 15,000 પગાર કરું તો મને 15,000 પગાર ના આલે. હવે તમારે કારીગર ગોતવાનો વાર આયા કે ના આયા?
આવ્યો જ ને.
આ તો હેડો આપણે ભૂરો આટલા મન ચોક બેઠો, હું રોજ જોઉં છું. અને તમને કોને બતાવે હું આટલે બેઠો હોય એવું?
હા હા, એ તો મેં નજર તારા કાઢી હતું ને કાલ કે પરમદાર તમે વાય નતા તોય પેડા બેહ્યા હતા ને. હા હા હા, એટલે હું કીધું પકાભાઈને લઈ અને ભૂરાભાઈને તો જઈએ.
હેડો તાને હેડો બે જોડો
હા હા, ઉભા રહો પેલું
પેટ્રોલે મારે બાળવાનું, પાછું તમારો કારીગર લાવવાનો એમ ને?
હા
તમારે કારીગર ગોતવાનો, હું તો રાશિ આલુ હારા માટે, પેટ્રોલે મારે બાળવાનું ને.
હા હા, વાત સાચી છે. એ તો એનો બદલો મળી જાય.
શું મળી જાય આ બદલો?
હા, એ તો મળી જાય.
મારે ગાડી મેં તો નોકરી રે બીજો બદલો.
<laughs>
પણ બે દાડાથી ગરમીમાં આવી પડવાની બપોરે નહીં.
બપોરે ગરમી, હવે તો આ શિયાળો ગયો એટલે ઉનાળો આવ્યો એટલે હવે એવું તો રહેવાનું જ ને. આ તો આળસુ દાડો આવ્યો.
એટલે ભૂરાભાઈ હું કાલ પેલા ભોંગ પીવા જાતે ભાડ્યા.
હે હા, તો
ભૂરાને આપણા મહાદેવના મંદિરે જોયો તો કાલ મને લાગે ભોંગ હમણાં પ્રસાદ લેવા ગયો હતો.
હા હા, તે હવે ઈ કણ તપાસ કરી. ના ના, એ વસ્તુ સાચી છે પણ ભૂરો કે હું કાલ આવી જોઈ પછી.
હા, હવે ભૂરાભાઈ તો બાઈક બાઈક લેવો. પેલા કોણ જાય છે? ભૂરો છે? ઓય, એવું લાગે છે ભૂરાભાઈ જી ના હાલે.
હા હા
ઉતરી જાઓ.
હા
હા, આ રહ્યા કે ભૂરાભાઈ? આ રહ્યા કે યાર, તમે તો યાર.
અલ્યા ભૂરા, તારે યાર, અરે તારે આવું કરવાનું?
હેડો હેડો, તમે ભવ ઉતરો.
મારી દુકાન હું નહીં.
બાઇકમાં બેઠા બેઠા ના કહેવાનું. હેડો, ભવ ઉતરો તમે.
પણ મારી વાત તો સાંભળ. તારે કાલે કીધું કે હું આવી જઈએ, પછી આવવાનું ના હોય કોમે, આ દુકાન બંધ રહી નહીં યાર.
હેડો તમે
હા હવે
ઓમ આવો ને, તમે ઓમ આવો. પૂરા નહીં કીધા વગર. ઓહો, કારીગરની જરૂર નથી. પાવર કેટલો કરો? પેલો આવતો હશે તો નહીં આવો. આમ આવો તમે.
હા હા બરાબર છે.
કાલે આ તો હું હોય આ ભોંગ પેને વેચાતી ને ભોંગની પ્રસાદ લેતા ભૂરાભાઈ જોયો જ હું હતો નીકળ્યો તાન.
અલ્યા તારે યાર કોમે નહીં આવવાનું તો પછી તારે અત્યારે દુકાન બંધ રહી, આ 1:30 વાગ્યો.
આવવાનું છે ને કરવાનું.
તમને ખબર, હું તમને રાશા તા. અલા ભૂરાભાઈ, તમે યાર કાલ તો કોઈ ભોંગની પ્રસાદ લેતા, આજ ચમ ના આયા?
હા,
કાલ તો રજા ગણો આપણે, પણ આજ.
તમારે રાચી આ આવાડામાં કેટલી લીલ વર્ગી જો.
હા,
આ તો ઉનાળો આવ્યો, આ વાળા જનાવર પાણી પીવે અને આવું ભારે તો જનાવર પાણી પીવે?
ઈ વાત સાચી.
આ કચરા વાળું પાણી કોક કોક ભારે તો કે આ વાળામાં કેવું પડ્યું હે?
ના આવે, ના આવે, ના આવે, ના આવે.
આ જનાવર બાપડું ભોળું જનાવર પાણી પીવે આવું વસ્તુ પાણીનું?
ઈ વાત સાચી યાર. હા હા, એટલે તમે અવાડો ધોવા રહેતા રહ્યો એવું?
હું અવાડો ધોવા રહ્યો આજનો હો યાર.
પણ હવે તને તો કોંતી તમે ફાઇનલ કહો. કોંતી તો મારી પત્તર ફાડે તો હું કોઈ રૂપિયો લઈ લીધો એમ. આ તો કે
પણ મારે હવે આ આવડાનું કામ પતી ગયું આજે, બરોબર છે? હવે
હા,
હા હા તે
આ ધોવાઈ ગયો છે. હવે તમે કોઈ એમ હવે કરું ભાઈ, બીજું કહું કહો.
તો સારો દુકાને.
દુકાને હવે અડધા દાડા તો શું લે, કાલે જ આવશે આજથી. હવે 1 વાગે શું આવે ભૂરો ભાઈ દુકાને?
હવે દોઢ તો વાગી ગયો હોય નોય.
1-1.5 વાગ્યો.
હા
આજે થોડું અવાડાનું કામ બાકી છે, પતાઈ નાખું.
હા,
હા પતાવીને પછી કાલે આવી જજો.
હા, આમાંથી 3-4 કિલો નવરો
પણ
પણ હોભળો,
થઈ.
મારે હવે ધક્કો ના ખાવો પડે ફેર ફેર.
હા બરોબર. ના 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 ખાવો પડે.
હા એમ વાત કહું.
હું તમને શું કહું, આ ડોહો પત્તર મારી ફાળા હે કે હેડો તમે. હું તો તમને નોકરી સેટ કરાવડાયો હતો ડોહા જોડે, તો પત્તર મારી ફાળા ચાલુ કરે કે ડોહા કે ભૂરાન વાજે પેલા કારીગરને હું ગાડી મેલે, ભૂરો હવે આવતો નહીં કે નોકરી.
પણ આમાં શું હતું બન્યું શું કેવું તમને ખબર હે?
હા
કાલ શિવરાત્રી હતી એટલે મેં કીધું કદાચ રજા હશે એટલે હું ના આવ્યો.
હા હા, આટલા
પણ આપણે દુકાને તો રજા ના હોય કોઈ દાડો. આપણે કોઈ ખાસ જરૂરી હોય ને તો મારે જવાનું હોય, પણ કારીગરને તો હાજર થવું પડે ને.
પણ એક ભાઈ મને ભેગો થયો, મને કે આટલો અવાડો તમે જોઈ આલો, મારે જનાવર પાણી પીવે છે.
અને પાછું એને પૈસા પૈસા લીધા છે, સેવાભાવી માણસ છે એમ તો.
અને મેં કીધું એટલે મેં સેવા કરી તો પૈસા મેં લીધા નહીં, કીધું મારે પહોંચી જોતું નહીં, આપણે કીધું જનાવર પાણી પીવે ને કાલ આવી ગઈ, બરોબર છે.
સારું સારું, પણ મારી વાત તમે વાપરો, કાલે ફાઇનલ આવી જશો ને? સારું બસ. હા હા બસ, સારું સારું સારું.
એટલા ઓના માટે કોમ મેં લીધું આજે હોય. આજે મારે હજી કરવાનું સાફ હજી તો.
આરે અત્યારે હવાડાનું કામ પૂરું કરી અને પછી કાલે આવી જજો.
હા,
પણ આ ભાષણ પત્તર મારી ફાડી યાર, તમે કહી દો કહો કે આ મોણને તમને ભેગો કર્યો. હવે તમારે જે ભૂરાભાઈ વાતચીત કરવી એ કરો. હું તો મોણાને સારી ઓગળી કરું કે મારા હું તમારા જોડે પૈસા નહીં, ભૂરાભાઈ જોડે રૂપિયો નહીં લીધો.
પણ મારી વાત તમે વાપરો, ભાઈ ભૂરાભાઈ ના આવે તો હું તમારે ઘેર આવું કચમ નહીં આવ્યો એટલે મને ખબર પડે કે આ ધંધો બંધ રહ્યો ને શું કરવાનું?
પણ
પણ મારી વાત તો અભરો, એ
વાત.
હા
ઓછા કોઈ જવાબદારી માણસ છે.
હા
હા, જવાબદારી તો પકાય ભાઈની, પકાને ઓળખાણ, પણ પકાની ઓળખાણથી મેં રાખ્યો ને.
તાણે એમને જવાબદારી એમને લીધી વાત સાચી, પણ એ મારી બોય હોય કોઈ ના ફરક કઈ.
હા, આ તો યાર હું પેને બેઠેલો તા, હવે કોઈક
ના ના, એ વસ્તુ ખોટી
હા હા, તો પછી તાણે તાણે
મહેમાનો કે આ ડોહો વાંચો શું માગતો મારે તો આબરૂ ને કેટલા થાય, આબરૂ ની તઈને વાની કરી નાખે.
ભાઈ. પણ મારી વાત તમે હોભળો, તમારે નોકરી આપવાનું હોય તો સવારે 8 ના 8:30, પછી 9 વાગી જાય તો નકોમું પડે.
પણ હવે કોંતીબા તો ટેમ સેટ થોડો આગા પાછો થઈ જાય, બરોબર છે?
આ કોંતી પાસે ને પેલા હું નોકરી કરતો, કોણ ભાઈ તમને સાચી હકીકત હવે આ ડોહો અમે કરું આમ તો ના કોટ.
હા
હું 10,000 પગારના 15,000 કીધા ને મન ના કરી આલ્યા, અને કોમ આમ તોડી નાખતા. વહેલા 7 વાગે આવી જતો અને હોજે 9-10 વાગે મને છોડતા, અમુક તમે 12 વાગે છોડતા. તો આ ડોહાને હું કીધું મને 15,000 પગાર છે કે ના કરો, પૂછું પૂછી દો 10,000માં પછી હું છૂટો થઈ ગયો.
હે
પૂછો તમે વાર
વાત સાચી, વાત સાચી છે ભાઈ.
અને પૂછો કોમ કેટલું કરી આલ તો પૂછો ખાલી
આમ તો પકો રેડી કરે,
તારે. અને તોય મને યાર પગાર ના આલ્યો.
ઠેઠ પેલી બાજુથી તે આ બાજુ આ શેડે બધા કે હેડો કોનથી ભાના પંચરીએ, કોનથી ભાના પંચરીએ.
મારા હું કોમ કરતો ને કે મારા નોમથી કે કોઈનો કારીગર વ્યવસ્થિત છે, દુકાન એમની બહુ હેડતી.
હા,
હવે હાલમાં ગરાગીને ચલો બીજો કારીગર એક લાવ ને, ગરાગીને ઘણી બધી ફરક પડી છે કોંતીભાઈ.
ડાઉન થઈ ગયો ધંધો.
તાણી હવે મને કેવા લાસારીને શું મને કઈ કી કે તું મોણા તું આવતો રે, મને કઈ નહીં કહેતા.
તો હવે શું કરવાનું? હમ હમ
અરે
હજુ તમે જોજો ને ઉનાળો આવે તો તમારા ફેર પડી જાય.
ના હોય એવું કોમ છે?
તારે
અરે યાર આ તો જબરું કર્યું યાર. તો આજ તો મને કીધું આવું બધું યાર, આવું તમે બધું જોડા છે તો મને આ ખાડામાં નાખો તમે યાર.
તો હવે અમને તો અનુભવ કરાવો કે ના કરાવો?
હા હા,
કારીગરોનો, બધા કારીગરોનો અનુભવ આ ડોહાન કરાવો કે ના કરાવો?
હા,
બધા કારીગરોના ડોહાન અનુભવ કરાવો કે ના કરાવો કે પકો હારો હતો કે બીજા માણસો હારા હતા એમ?
એટલે પકો, હા પકો તેમાં આ કોમ મેલી અને કે હવે મારે ના ના પાડવી પડે ને એને હોમેથી ના પાડી તે કે હવે મારે નહીં જવું.
પણ ના જ માનું કે ભૂરાભાઈ હવે 7 વાગ્યેથી આવું અને હોજે 9 વાગે 12 વાગે, અમુક 12 વાગે 10,000 પગારમાં મન શું પોવાય? આ અમુક તમે બપોરે કોંતીબા ખાવા ના દેતા, કોઈ તહેવારની રજા નહીં, ઉત્તરાયણ પર રજા માગો તો નેટ નેટ 2,000 રજા આલી, તે દિવાળી પર રજા ના આલી કે દિવાળી પર આપણો ધંધો હોય. હવે આ ભાન શું કરવાનું? કોઈ કારીગર ગોઠવવો પડે. મને તહેવારમાં રજા ના આલતા ને 10,000 પગાર, કોઈ દાડો બોનસ નહીં આલે, પૂછો 500 રૂપિયા પૂછજો તમે
મને કમાઈને હાલે તો હું હાલું કે
તો કેટલું કમાઈને આલ્યું હે?
વસ્તુ સાચી છે, પણ
તમે આજુબાજુ વાળાને પૂછો કે કારીગર કોણ હારો, તમે કાલ દુકાને છો ને તો પૂછજો,
ના ભાઈ પકા જેવા વાત ના આવે.
તાણ પૂછજો તમે કાલે.
આ જેવું તમને કર્યું ભાઈ મને કરશે મારે તો જવું યાર.
પણ તમારે તમે તો તમે બે ડિસિઝન કરી લ્યો ના.
આ તમે મને બેન ના કીધું કે ડોહો તો આવો ખતરનાક છે, બરોબર છે, કોમન બોમમાં બધી રીતે.
હા હા, પણ હા પણ વાત સાચી તમારી, પણ તમે અનુભવ હોય ને કરાવો ને 2-4 મહિનાને આવા માણસો અલગ અલગ આવે ને છૂટા ને એટલે પકાની હોય ને કદર થાય, ને મારી હોય ને કદર ના થાય.
હમ
પછી એના મને આવી ને તો હું 15,000 ને 20,000 મળે. હવે 20,000 કે 15માં હું નોકરી લઉં.
તો તમને તકલીફ શું પડી પક્કા ભાઈ જોડે તમારે?
હા હા,
ભાઈ, વસ્તુ સાચી છે, પણ પકાને પગાર વધારે જોઈતો હતો અને આપણે વધારે આલી શકીએ એવી પરિસ્થિતિ નથી, એટલે મેં કીધું 10,000માં ચાલશે.
પણ હવે તો ગરમીની સિઝન નહીં, હવે તો નો હેડ છે ને.
રોજનો કેટલો ધંધો કરતા હતા? 3-4 હજારનો.
હા
બોલો.
તો મને 500 રૂપિયા રોજનો પગાર આલી છું, 500 રૂપિયા દુકાનનું ભાડું, ટોટલ મહિને 10,000 ડોહાનો ખર્ચો આવતો, લોબો આવતો નતો.
હા,
આ ગણી લો 3,000 રૂપિયા મહિને 90 લાખ રૂપિયા કમાતા હતા.
તો પછી તાણ
10-20 હજાર રૂપિયા પડતા આપણે જઈને પડી જાય એમ કરીને કારીગરને આલો પછી રાજી થઈ. આ તો કોઈ દાડો ચા તો હું 10 વખત કોંતીભા વહેલા ચા મંગાવો તો નેક નેક વળખા કરીને મંગાવો, એટલે મંગાવું પૈસા વપરી જાઉં, એટલો લોભ કરતો ડોહો.
તો શું કરવાનું બોલજો હવે?
સમજ્યા?
ભાઈ, તમારે નોકરી આવી જવાનું ટાઈમસર.
હા હા,
તમે રહો હાલ અનુભવ કરો, પછી પકાન કદાચ થાય. હવે સીઝન આવશે ને 15 દાડા સીઝન આવી ગઈ હવે.
હા હા,
કશો વાંધો નહીં. તો હવે કાલથી વાત હેડો તાણ હવે, બરોબર છે?
સારું, કાલથી આવજો હો.
સારું.
હારું હેડો.
હવે મારે ઘડી ઘડી ટોપો ના ખાવો પડે,
ના ના ના, હવે કાલ તો શિવરાત્રી એટલે
એટલે વાત સાચી.
હાલો કોંતીભા, આપણે હું જઉં, તમે મેલવા આવું કે જવું?
હેડો, મેલવા આવો.
મેલવા આવવાનું? જોજો આ તમારા શેઠ.
હજુ તો યાર.